જામનગર આજે મનપાનું જનરલ બોર્ડ યોજાય એ પહેલાં કોંગ્રેસ કોર્પોરેટર રચના બેન નદાણીયાએ અનોખો વિરોધ કર્યો.
જનરલ બોર્ડ પહેલા નગરના કોંગ્રેસના કોર્પોરેટરે કર્યો વિરોધ.
જામનગરમાં કોર્પોરેટરનો અનોખો વિરોધ. કોર્પોરેટર રચના નંદાણીયાએ જનરલ બોર્ડ પહેલા કર્યો વિરોધ.
કપડા પર કરન્સી not અને કાદવ ચોપડી તેમજ માથા પર રાક્ષસી સિગડા પહેરીને પહોંચ્યા જનરલ બોર્ડ. ગુલાબનગર પાસેના વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સમસ્યાથી લોકો પરેશાન. જનતાના પૈસા ગટરમાં જતા હોવાની ફરિયાદ. આ ભૂગર્ભ ગટરની અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં કોઈ નિકાલ થતો નથી. તે વિસ્તારના રહેવાસી દુર્ગંધનો ભોગ બને છે, અનેક રોગો પણ થાય છે. જ્યારે કોંગ્રેસના કોર્પોરેટર રચના બેન નદાણીયાએ અનેકવાર જનરલ બોર્ડમાં પણ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં હજુ તેનું કોઈ નિરાકરણ નથી આવ્યું.
ભૂગર્ભમાં એટલી હદે પ્રશ્નોત્તરી કરી ત્યારે ખબર પડી કે ભૂગર્ભમાં આટલી હદે ભ્રષ્ટાચાર થાય છે. દર વખતે બોર્ડમાં છેલ્લો નંબર રાખે છે અને મેં પહેલાંય કીધું હતું કે આ બોર્ડ એક નાટક કંપની છે. અહીંયા ખાલી જોઈ લેશું ને જોશી, જોઈ લેશું, જોશી ને થઈ જશે. છેલ્લા 3 વર્ષથી હું રજૂઆત ઘણી બધી જાતની અલગ અલગ પ્રશ્નને લઈને કરું છું. અને પહેલાં વિજય સર હતા કમિશનર સાહેબ, અત્યારે મોદી સર છે કમિશનર સાહેબ. પણ એકેય કમિશનરે અત્યાર સુધીમાં એકેય એરિયાની વિઝિટ કરી નથી, એટલે એટલી રજૂઆત કર્યા પછી. અને દર વખતે આ ટાઈપના વિરોધ કરી અને અમે શું કામ લોકો સુધી આ મેસેજ પહોંચાડી છે એનું કહે કે આ પબ્લિકની મહેનતના પૈસા છે, જે વેરો ભરે છે, ટેક્સ ભરે છે, એમાં સરકારે અને અધિકારીઓએ એ લોકોને સુવિધા દેવી જોઈએ. હવે આ પબ્લિકના પૈસા આ કાદા કીચડમાં જાય છે. અમે લોકોને આ ટાઈપનો પહેરવેશ કરી અને મેસેજ આપીએ છીએ કે ભૂગર્ભના નામે ખુલ્લેઆમ લૂંટ થાય છે, કોઈ ભૂગર્ભ ગટર સાફ કરવા આવતું નથી. ઓનલાઈન કમ્પ્લેન એ લોકો એમ કહે છે કે 6 મહિનાની 50,000 અમે ઓનલાઈન કમ્પ્લેન કરી, તો તમે 6 મહિનાની 50,000 કમ્પ્લેન કરી તો અમે જે રોજના 50-100 ફોન ઉપાડીએ છીએ એનું શું? એનો મતલબ એમ કે વર્ષની 300 કમ્પ્લેન આવે છે. એક કંપનીને આ લોકો દોઢ દોઢ એક એક કરોડ રૂપિયા આપે છે, બરાબર છે? એમાં પેનલ્ટી પૂછી તો કે અમે પેનલ્ટી રૂપે.
આજે કઈ રીતે વિરોધ કર્યો છે?
આજે અમે એક પહેરવેશ કર્યો કે આ પબ્લિકની મહેનતના પૈસા છે અને એને રજૂઆત કરે છે કે અમારી ગટર સાફ કરવા આવો, પણ કોઈ ગટર સાફ કરવા જાતું નથી, પૈસા માંગે છે અને જાય છે. તો માથા ઉપર અમે શિંગડા પહેરી અને એ કીધું કે અહીંયા જે બેસેલા છે ને એ એક ટાઈપના ખરી રીતે રાક્ષસ છે. એને કોઈ જેમ રાક્ષસને કોઈ અસર ન થાય ને એમ અહીંના અધિકારીઓ, પદાધિકારીઓને કોઈ પણ જાતની અસર થતી નથી. આ લોકો રાક્ષસ છે. ફક્ત ને ફક્ત બોર્ડ એક નાટક માટે જ બોલાવે છે, અંદરો અંદર ઠઠ્ઠા મસ્તી કરે છે. આપણે બોલવા ઊભા થઈએ તો આપણે સરખું બોલવા નથી દેતા અને પછી આપણાથી કાંઈ શબ્દ બોલાઈ જાય એ લોકોને અપમાનજનક તો બોર્ડ વોકઆઉટ કરીને વયા જાય છે.
એટલા માટે અમારે આ ટાઈપનો કાર્યક્રમ બારે દેવો પડે છે કે 1.5-1.5 કરોડ રૂપિયા આ લોકો લે છે, પેનલ્ટી લેતા નથી અને પબ્લિક પાસે ભૂગર્ભ ગટર સાફ કરવાના પૈસા લે છે.